ગોંડલ આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને ને થોડા ભૂલાય યાર આજ એને યાદ ન કરું તો મારા જેવો નુગરો હોય કોણ આજ આવો હાકિમ જેવો ડાયરો છે આમાં બધો સમાજ છે મેં કીધું મને જ્ઞાતિ આપણે નામ દેવાની જરૂર નથી પણ મને યાદ આવે છે જેમ વરસાદ આવે અને મોરલા ને ચોમાહુ આવે ને જેમ ટોંકા કરવાનું મન થાય એમ મને આજ એને યાદ ન કરું તો મારા જેવો નુગરો હોય કોણ હું થોડો ખાલી વખાણ કરવા માટે બોલું છું યાર બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું મને નહીં ગમે બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું એ મને નહીં ગમે જે બોલું છું એ જ કરું છું મારી ટેવ જુદી છે આમ તો શું તમારા જેવો પણ મારી તાસીર જુદી છે યાર એમ ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને ને થોડા ભૂલાય યાર

પાકુ ફફડાવે થોડો ઉપાડો ખાય પછી તમે જાણો છો સકલા કોઈ દી બાદ નો બને યાર હા અને એટલા માટે ભગવાન ભોળાને પ્રાર્થના કરીએ બાપ કે દેવો ની આગળ દૂત આતો રૂપાળા હવ કોઈ રીય તમે જોજો ભગવાન છે ને ભગવાન બહુ હદેની મને બહુ સારી વાતો કરવી છે તમારી આગળ પડકારો આવો જ રાખજો આ ઘણાતા મૌન થઈને બેઠા હોય આપણને એમ થાય ઓહો બહુ જ્ઞાની લાગે છે શું કહું પડકારાનું કહું છું મને એક ઇન્ટરવ્યુમાં પૂછ્યું કે તમે આ લોક સાહિત્યના નવ રસ છે સાગરદાન એમાં વીર રસાઈ સાહિત્યનો એક રસ છે વીર રસાઈ તો મન કે તમે કેમ વધારે કરો છો આમ આજના યુવાનોને આમ ઘણા એમ થાય કેમ આવી વાતું કરે છે ત્યારે હું એને નાલંદા વિદ્યાપીઠનો દાખલો કાયમ આપતો કે દસ હજાર વિદ્યાર્થીઓ ભણતા એક હજાર પ્રોફેસરો હતા અને મમદ બખ્તિયારે ચડાઈ કરી આ પ્રસંગ કઉ બાપુ હમણાં આપને આવી બધા હિન્દુઓને સમજવા જેવો પ્રસંગ છે એક જ્ઞાતિને નહીં શું કામ આપણે સાહિત્ય સાંભળી છીએ એનો દાખલો તમને આગળ ઉપર આપું પણ કેવો ભગવાન મારો પણ ભગવાન શિવ નું આ સાનિધ્ય વલ્લભ વાટિકામાં ભગવાન ભોળાનાથ નું જબરજસ્ત મંદિર પહેલી વાત કરું ભગવાન શિવના સાનિધ્યમાં થોડી વાર પૈસા રેવા દે

મીરાબાઈ જ્યારે ઘૂંટડો પીધો ત્યારે મીરાબાઈ એમ નતું મારું શું થવાનું આ ઝેર પીવું તો એને ભરો હતો કે મારો ભગવાન મારી લાખ વાતે આબરું નહીં જવા દે મારો દ્વારકાધીશ મારો પરમાત્મા મુરલીધર મહારાજ શ્રદ્ધાના વિષયમાં કોઈ દી પુરાવાની જરૂર ન હોય એવી એક વાત તમને કરું પહેલા વહેલા ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં એક આવું જબરજસ્ત મંદિર એક નાની એવી સોસાયટી હોય ગામડાની નાની એવી બજાર હોય તો એમાં વડીલો આવે પગે લાગે ભોળાનાથ ને લોટો જળ નો ચડાવે બિલીપત્ર મૂકે આપણે જોતા આવી હોઈશી આ વડીલોનું જોતા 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 બાળકો શીખે બાળકો આંગળી જાલી પોતાના દાદાની દાદીની આંગળી ચાલીને બાળકો મંદિરમાં આવે તો પછી જોતા હોય બધું આમ કે કેમ શિવલિંગ ને બિલીપત્ર મુકાય કેમ લોટો જળ ચડાવે કેમ પગે લાગે શીખતા હોય બાળકો પણ એક બાળક મીડિયમ ઇંગ્લિશમાં ભણતું તું ગુજરાતી બોલતા આવડતું પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણતું તું એ બાળક આવું જોવે પણ તમે નું બેઠા હોય તો શ્લોક બોલીએ કે નમા મી સમીસાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશ માકાશ વાસમ હમ પણ બાળક શ્લોક નો તો આવડતો એને કોઈ ગીત નો આવડતું કોઈ કવિતા નોતી આવડતી એક પેલા કે બીજા તોરણ ભણવા વાળું બાળક આવું એક ભોળાનાથ શિખરબંધ મંદિર છે પોતાની બેગ ખંભે મારી પાછું નીકળી જાય બીજા દિવસે સવાર જવાનું તૈયારી થાય હોલી બેગ ઉતારી બે પગ આ ભોળાનાથ ના મંદિર ના ચડી હોલી પાછો બાળક ત્યારે પૂજારી જે હતા ભોળાનાથ ની જે સેવા પૂજા કરતા હતા એ પૂજારી કીધું બેટા આ તો બાળક કે તું એક મહિનાથી હું જોઉં છું આયા એબીસીડી બોલીને તું નીકળી જાશ નથી તું શ્લોક બોલતો નથી કોઈ પ્રાર્થના કરતો નથી કોઈ ગીત કવિતા આવડતી તને તો મને સમજાતું નથી શું કામ એબીસીડી બોલે છે અહીંયા તેથી મીડિયમ ઇંગ્લિશમાં ભણવા વાળું નાનું એવું છોકરું નાનું બાળક સાંભળજો ને ભગવાન ઉપર કેવડો ભરો હશે એને એટલું કીધું પૂજારી જે ભોળાનાથના મંદિર ની પૂજા કરતા એને કે હું એબીસીડી બોલું છું મને એબીસીડી આવડે છે કોઈ ગીત કોઈ શ્લોક કોઈ વાત આવડતી નથી પણ હવે સાંભળી લો તમે પૂછો છો એટલે હું જવાબ આપું એક નાનું એવું બાળક પૂજારી ને જવાબ આપે છે શિવના ના મંદિર માં કે હું એબીસીડી પૂરી કરી ઉભો થાવ પછી ભોળાનાથ ને એટલું કહું છું કે એબીસીડી માંથી પ્રાર્થના તું બનાવી લેજે મને કઈ આવડતું નથી એબીસીડી બોલી ગયો હવે પ્રાર્થના તારે બનાવવાની છે આમાં એબીસીડી માં બધા અક્ષર આવી જાય બારાક્ષરી હોય તો એમાં બધા અક્ષર આવી જાય પ્રાર્થના તું બનાવજે પ્રાર્થના કરતા મને ક્યાં આવડે છે હું તો એબીસીડી તારી સામે બોલું છું આજ મારી પ્રાર્થના છે ભગવાનની સામે ભાવ લઈને જાઉં અને તમારી બુદ્ધિ ને એક બાજુ મૂકો તો ભગવાન આવે પણ તમે પેલો ટોકરો વગાડીને હે દયાલુ મને આપી દેજે એટલે એને ખબર જ હોય કોને કેટલું દેવાનું યાર એ તો દેવનો દેવ મહાદેવ છે ચપટી ભブ તમે ખજાના ખા એને દેવામાં કોઈ દી વાર ન હોય એવા ઘણા બધા પ્રસંગો બોળાનાથના મારે તમને પરંપરાના કેવા છે પણ આ બધા મિત્રો સન્માન કર્યું મિતેશભાઈ નું એટલે મને બે કડી જલારામ બાપા માટે યાદ આવે છે કેવો વીરપુર ના ફાદર માં બેઠો છે જલારામ

સેજિયા સંતોતા દલિયાનો સે